સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ઉરસૈહી ઉદાસી લહી સબપે એ અંગે તમારો પ્રશ્ન છે કે ઘર છોડ્યું, સંસાર પડતો મૂક્યો કે માંડ્યો જ નહીં, ભક્તિ ભજન અર્થે નિવૃત્તિ લીધી તો પણ તદપી કછું હાથ હજુ ન પહેર્યો, તો જીવ ક્યાં ભૂલે છે? મનથી તો સંસાર પ્રત્યે વૈરાગ્ય ધારણ કર્યો, જગતના પદાર્થોમાં રસ છૂટ્યો, હરવું ફરવું તેમાં રસ નહીં. વિચાર પણ આવે કે આ જીવનું, આ જીવનનું પ્રયોજન શું? જીવીને પણ શું ભોગવી લેવું છે? જાણે કંઈ સારભૂત તો છે જ નહીં. એટલે સુધી જીવ પહોંચ્યો. પૂર્વકર્મને લઈને જીવ ત્યાગના ઉભરાને લઈને મંદિર, તીર્થસ્થળ, મઠ કે આશ્રમમાં ગયો અને હવે હું છૂટી જઈશ એ ખ્યાલે પોતાની મનગમતી ક્રિયા ધર્મની કરણી રૂપે કરવા લાગ્યો. પ્રતિક્રમણ રૂપ, આલોચના રૂપ, ખરા પ્રાયશ્ચિત રૂપ રચાયેલ યમ નિયમ સંયમ આપ્યો. આ પદમાં પરમ કૃપાળુદેવે ચુકાદો આપ્યો કે વહ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો. જોકે કોઈ ક્રિયા અફળ નથી, પણ એ નિશ્ચિત છે કે છૂટવામાં લેખે લાગી નથી. સા સા ક્રિયા યા યા ફલવતી, ફળ તો હોય જ, અશુભ કે શુભ, પણ શુદ્ધ હાંસલ ન થયું, નક્કી શુદ્ધને લક્ષ્ય થયું નહોતું. વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. સદગુરુનો લક્ષ, સદગુરુનો આશય પકડાયો નહોતો, પકડાયો નથી અને પોતાની મતિ કલ્પનાએ હું ધર્મકરણી કરું છું એ અભિમાન સેવે છે. અનંતકાલથી ધર્મમાં આવું કરતો આવ્યો છે. વચનામૃત 510માં બોધ્યા મુજબ બંધ મૃત્યુઓને ઉપશમાવવાનું અભિમાન કર્યું છે. એવું કંઈક કર્યું હોય એવું જણાતું નથી અને જીવ હજુ એ અંગે કંઈ ઠેકાણું કરતો નથી એમ આ પત્રમાં લખ્યું છે. વચનામૃત 568માં પણ લખ્યું કે આત્મ સ્વરૂપનો નિર્ણય થવામાં અનાદિથી જીવને ભૂલ થતી આવી છે. વચનામૃત 401માં ભાઈ મણિલાલ બોટાદવાળાને, કે જેને તો દીક્ષા લેવાના ભાવ હતા, તેને લખ્યું કે અનંતકાલથી આ જીવ પરિભ્રમણ કરે છે અને એ પરિભ્રમણને વિશે અનંત એવા જપ, તપ એવા સાધનો પણ કર્યા જણાય છે, તથાપિ જેથી યથાર્થ કલ્યાણ સિદ્ધ થાય એવા એકે સાધન થઈ શકાય હોય એમ જણાતું નથી. માત્ર તે સંસારરૂપ થયા છે તેનું કારણ શું? આ વાત અવશ્ય ફરી ફરી વિચારવા યોગ્ય છે. અહીં ખુલાસો કર્યો છે કે બધા સાધનો નિષ્ફળ છે એમ કહેવાનો હેતુ નથી, પણ નિષ્ફળ થયા છે એ તો જાણે નક્કર હકીકત છે, તો તેનો હેતુ શું તે વિચારવા માટે લખવામાં આવ્યું છે. જે જીવ પોતાને મુમુક્ષુ કે સાધક માને તેને માટે આ લાખ મણનો પ્રશ્ન ખડો કર્યો છે. મૂળમાં જીવ ધર્મકરણી કરે ત્યારે પણ તે પોતાની રુચિને જ સેવે છે, રુચિને જ પોષે છે, જ્ઞાનીના શરણને અને જ્ઞાનના આશ્રયને નહીં. સર્વસંગ ત્યાગ કરીને પણ જીવ ઉપાધિ રહિત થતો નથી એમ પરમ કૃપાળુદેવે લખ્યું છે. વચનામૃત 664માં જણાવ્યું, ત્યાગ પણ અકર્તવ્ય ભાવે કર્તવ્ય છે. સાધુ, ઉપાધ્યાય, આચાર્ય, ગચ્છાધિપતિ થવા નહીં, આત્મા થવા માટે આ બધું કરવાનું હતું.
વ્યવહારમાં ઉદયને યોગે કોઈક વકીલ, કોઈક એમબીએ, કોઈ સીએ કે ડૉક્ટર બને તે રીતે ત્યાગના ઉભરા આવે એટલે જીવ મંદિર, આશ્રમ, મઠ કે એવા સ્થળ કે કોઈ સંન્યાસીના આશ્રમ કે ડુંગરની તળેટી વગેરેમાં જાય, ત્યાં વસવાટ કરે, ઘર ઊભું કરે, મઠ કરીને રહે અને હું ધર્મ કરું છું એનું અભિમાન સેવે. અહીં સત્પુરુષ કે તેની વાણીનો યથાર્થ લક્ષ્ય અને આશ્રય ન હોય તેથી ભૂલતાપ ખાઈ બેસે. ગુફા વગેરેમાં જાય પછી આગળ જતાં આ ગુફા સારી છે, એક બારી મુકાવીએ, સારી હવા આવશે, લાઇટ મુકાવીએ, અજવાળું રહે, દરવાજો બેસાડીએ, પશુ પંખીના ઉપદ્રવ ન થાય. એ રીતે ત્યાં ઘર જેવી સવલતો ઊભી કરે, કરાવડાવે, સેવામાં એક બે માણસો પણ રોકે, નવો સંસાર ઊભો થાય. ઘર છોડ્યું, હવે મઠ, મંદિર કે આશ્રમમાં રહ્યો. હાશ, હવે અમારે નિવૃત્તિ છે, અહીં ખાવા પીવાની અનુકૂળતા સારી છે, વાતાવરણ, હવા ઉજાસ પણ સારા છે, કમાવાની કાંઈ ફિકર નથી, વ્યવહારિક ફિકર નથી અને અમે આ સાથે ભક્તિ પણ કરીએ છીએ. આ પ્રકારનો મુમુક્ષતાનો આનંદ જીવની યોગ્યતા જોગ્યતા ઘટાવી દે, અટકાવી દે એમ વચનામૃત 254માં માર્ગ પ્રાપ્તિને રોકનારા કારણોમાં એક અગત્યનું કારણ તરીકે પરમ કૃપાળુદેવે જણાવ્યું છે. જીવ ખોખોની રમત રમવા નીકળ્યો, પલાઠી લગાવીને બેસી ગયો. હવે ખો આવશે તો શું કરશે? ઉભડક રહેવું જોઈએ. અઠે દ્વારકા એવું કર્યું છે. જૂની ઓળખાણ તોડી છોડી નવી કરી, ટોપી બદલાવી માત્ર. મુમુક્ષુ મોહ આસક્તિથી મૂંઝાવાય તે નહીં તો કહાં ભયો ઘર છાંડ કે તજો ને માયા સંગ, સાપ ત્યજી જેમ કાચલી, વિષ ત્યજ્યો નહીં અંગ. સાપે કાચલી છોડી, ઝેર તો સાથે ફેરવે છે. જ્ઞાનીના બોધના આધારે કોઈ એક વચનને બહુ વચન જેવું ગણી પોતાની અનુકૂળતા મુજબ ગોઠવી કદાગ્રહ રૂપે, હઠાગ્રહ રૂપે ખ્યાલો સેવે અને તે પ્રમાણેના આચરણને મુમુક્ષતા કહે છે. ખરેખર મોહથી મૂંઝાયો નથી. ઉત્તરાધ્યયન સૂત્રમાં 29મા અધ્યયન સમ્યક પરાક્રમમાં સંભોગ પ્રત્યાખાન અને ઉપધિ પ્રત્યાખાન અંગેનો બોધ છે. સાધકોના પરસ્પરના વર્તનો અથવા લેવડ દેવડને સંભોગ કહે છે. આવી લેવડ દેવડથી વિરમવું તે શ્રેષ્ઠ નિર્લેપતા છે. તેથી જ સાધકને હંમેશા કોઈની આશા રાખ્યા સિવાય તેમજ કોઈ પણ ચીજની સ્પૃહા કર્યા સિવાય નિર્લેપ રહેવાની શ્રી જીનની આજ્ઞા છે. સંભોગના પચકાણ કરવાથી જીવ સ્વાવલંબી બને, પર આશ્રય છૂટે, જે પોતાને પ્રારબ્ધ યોગે મળે તેમાં જ સંતોષ પામે. બીજાને મળેલ ચીજ વસ્તુની તે આશા રાખે નહીં, તેમજ કલ્પના, સ્પૃહા, પ્રાર્થના કે અભિલાષા પણ કરે નહીં. બીજાની ઈર્ષ્યા કે અસૂયા પણ કરે નહીં. આથી નિસ્પૃહ અને અનભિલાષી બની ઉત્તમ પ્રકારની શાંતિ વેદે.
વ્યવહારિક કામોને પણ ધર્મના ખાતામાં ગણતરીમાં ન લે. પ્રભુશ્રીજીએ નાસિકથી તે વખતના આશ્રમના કાર્યકર્તા એવા શ્રી ભાઈ સૌભાગ ચુનીલાલ અને બીજાઓને તાકીદ કરેલ કે આખો દિવસ આ વ્યવસ્થા અને તે વ્યવસ્થા એમ કર્યા કરવામાં શું આત્મિક છે? આત્માની કાળજી રાખવાની છે. વળી એક પત્રમાં જયસિંહભાઈને, એટલે જૂઠાભાઈના મોટા ભાઈ, તે વખતના આશ્રમના પ્રમુખ, તેઓને એમ પણ જણાવ્યું કે આપનું સમજવું વિચારવું આપના ક્ષયોપશમ પ્રમાણે છે, તેમાં મને કંઈક સમજાય છે, હું સમજુ છું એમ રહી જતું હોવાથી તમને કહેવાનું કે લખવાનું થતું નથી. ઉત્તરાધ્યયન સૂત્રમાં આ અધ્યયનમાં ઉપધિ પ્રત્યાખ્યાનનો બોધ છે. ઉપધિ એટલે સાધનો કે ઉપકરણો જે વપરાશમાં લે તે. જે સાધક ઉપાધિ રહિત હોય તે વસ્ત્ર, વસ્તુઓ, ખાનપાન આદિની વાંછા કરતો નથી અને તે અંગે ક્લેશ પણ પામતો નથી. ઉપધિ પ્રત્યાખ્યાનથી ઓછી જરૂરિયાતે ચલાવી લે છે, પરિગ્રહ ઘટે છે, પર આશ્રય કરતો નથી. આશ્રમ કે મંદિરમાં એકબીજાની મદદ લઈને જીવ લાચાર થઈ જાય છે. પરમ કૃપાળુદેવે કહ્યું છે, સમાગમમાં દીનપણે આવવું નહીં. વચનામૃત 457. ધર્મસ્થળમાં પણ બીજાની વ્યવહારિક મદદ લઈને તેઓની શેહમાં આવવાથી આત્મસ્વતંત્રતાનો ભંગ થાય છે. વચનામૃત 339. આ વચનામૃત 339 વચનામૃતમાં પત્ર અધૂરો છે. આખો પત્ર જે આગળ ઉપર ઈડરથી મળેલો તે શ્રી સૌભાગ પ્રત્યે પુસ્તકમાં છપાયેલો છે. શરૂમાં તો આત્મા માટે નીકળેલો અને પછી દેહને લગતી ક્રિયાઓને પણ ધર્મના ખાતામાં ખતવવા લાગ્યો. પત્ર સુધા 198માં, નવી આવૃત્તિ 246માં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જે ફરી ફરીને વાંચતા વિચારતા ખ્યાલ આવે કે વહ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો, એવું કેમ બનવા પામ્યું? આ પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આત્માર્થ સાધવાનું કેટલું અગત્યનું છે તે જીવને અત્યારે ખબર નથી. સારા ભાવ હોય, બાહ્ય ત્યાગ પણ હોય, ડાયા કહેવાતા ધર્મી ગણાતા હોય, પણ છેવટ સુધી પોતે માનેલી વાત વિસારે નહીં તો દુર્ગતિ કે દુઃખ છૂટે નહીં. નક્કી મોક્ષ માર્ગ પોતાની માન્યતા કરતાં કોઈ બીજો જ હોવો જોઈએ એમ સાબિત થાય છે. ગમે તેવા ઉત્તમ પકવાનમાં ઝેર ભળેલું હોય તો તે ઉપરથી સારી રસોઈ જેવી લાગે, પણ પ્રાણ હરનાર થઈ પડે. તેમ શાસ્ત્રો કે ભગવાનના નામ જે સ્વચ્છંદે બોલાય છે, સ્વચ્છંદે ભણાય છે, તે ધર્મને નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર છે. તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ફળ શું હોઈ શકે એમ બ્રહ્મચારીજીએ આ પત્રમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. આત્મસિદ્ધિ શાસ્ત્રની શરૂઆતમાં જ કહ્યું કે રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, પામ્યા એમ અનંત છે, ભાખ્યું જીન નિર્દોષ. અને એમ પણ બોધ્યું કે પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. સ્વચ્છંદે કે કુલ ધર્મના આગ્રહે જે શાસ્ત્રો વગેરે વંચાય કે ધર્મકરણી કુળ સંપ્રદાયની કર્યા કરાય તો અને ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય તેવું કંઈ હોતું નથી.
આ પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી જ્ઞાનાર્ણવ ગ્રંથના કર્તા શ્રી શુભચંદ્રાચાર્ય અને ભર્તુહરિનો સંવાદ ટાંકતા બોધે છે કે મોટા આશ્રમ કરવામાં, શિષ્યો વધારવામાં, લોકોને ધન આપીને મોટા ગણાવવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડાવવાનું ભૂલી જાઓ છો તે કેમ લક્ષ્યમાં આવતું નથી? તમારી શી ગતિ થશે? આટલા વર્ષો ગાળ્યા તેટલા વર્ષ આત્માને સ્થિર કરવામાં ગાળ્યા હોત તો અત્યારે આત્મા હસ્તગત થઈ ગયો હોત. આત્માના મહાત્મ્ય આગળ આ બધી તુચ્છ વસ્તુઓ છે. આત્માનું સુખ તે જ સાચું સુખ છે, તે સિવાય બધું દુઃખ જ છે. શ્રમયજ્ઞ, દંતયજ્ઞ, પાંજરાપોળ, વૃક્ષારોપણ એ કરવા ન કરવાની વાત નથી, પણ એક વખત સાધકે જીવન પદ્ધતિ બદલાવી હવે આત્માર્થ નીકળ્યો તો અહીં તો એક કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. વચનામૃત 703 અને 704ના છેલ્લા ફકરામાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે લૌકિક અને અલૌકિક વસ્તુ ભેગી થઈ શકે નહીં. જીવને બહુ થોડા જ કાળમાં ક્ષેત્ર પ્રતિબંધ થઈ જાય છે અને હું ધર્મ કરું છું એમ મનાય છે, પરંતુ ધર્મ તો કશું ઓર રહા ઉન સાધન છે. 5-15 વર્ષ પહેલાં જે અંતરંગ દશા હતી તે હવે બાહ્ય નિમિત્તોને આધીન છે કે કેમ એ પ્રશ્ન સાધક મુમુક્ષે પોતાને પૂછવો રહ્યો. 5 ઇન્દ્રિયો અને મન કાબૂમાં આવ્યા છે કે નહીં? જો ખરેખર સત્સંગની અસર થઈ હોય તો આવા બધા બાહ્ય નિમિત્તોમાં તે જરૂર પાછો પડે. આ વખતના ઉત્સવમાં, આ વખતના મહોત્સવમાં ઘણો આનંદ આવ્યો. મોટો મંડપ, રોશની, જમવાનું પણ ઘણું સારું. આ બધા ધર્મના ભાગો છે કે નહીં એ વિચારે અને જો અંતર અવલોકન કરે તો ખબર પડે કે આટલા વર્ષો પછી જે હું કરતો હતો તે જ કરું છું કે તેમાં પણ ઉલટ વધારો થયો છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ 24માં સત્સંગ કોને કહીએ તે વાંચતા વિચારતા ફરી ફરી વિચારતા જણાય કે આત્માને સતનો રંગ ક્યાં અને શું કરવાથી ચડે. કેમ કે આ પરમાર્થ માર્ગ વચનામૃત 631માં બોધ્યું તે મુજબ ઠેકાણે ઠેકાણેથી મળવાનો નથી અને હું શું કરી રહ્યો છું એ વિચારવું રહ્યું. વચનામૃત 454માં અને ઉપદેશ છાયાના પાના નંબર 691માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જીવની દશા કે જેણે જ્ઞાનીના દર્શન કર્યા કે વચનો વાંચ્યા હોય તો કેવી થાય. આ દ્રષ્ટિની સજ્જાઈમાં પણ ઓઘ દ્રષ્ટિમાંથી યોગ દ્રષ્ટિમાં પ્રવેશતો સાધક કેવો હોય તેનો માપદંડ આપ્યો છે, જે અંગે પરમ કૃપાળુદેવે પણ મુમુક્ષુને વિચારવા કહ્યું છે. બોધામૃત 1 પાનું 416 પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જેવા ભાવ હશે તેવું થશે. આત્મા સિવાય જે બધી વાતો કરે તે બધું બંધન. ગમે તો મંદિરમાં બેસીને, ગમે તો બહાર બેસીને કે ગમે ત્યાં આત્માને મૂકીને જે વાત કરે તે બધું બંધન પ્રમાદના ખાતામાં આવે. આશ્રમ શું કરે? આશ્રમમાં રહી ખરાબ ભાવ કરે તો નરકે જાય. ખરો આશ્રમ તો પોતાના ભાવ છે એમ અહીં બોધમાં જણાવે છે.
અવળી પ્રવૃત્તિ જ્યાં છે તે બધું જગત જીવ લક્ષ્યમાં લેતો નથી. જ્ઞાની પોકારી પોકારીને કહે છે, પણ જીવ બેરો થઈને બેઠો છે. ચેતો ચેતો એમ જ્ઞાની કહે છે, એમ અહીં બોધમાં જણાવ્યું. જડથી ઉદાસી તેને આત્મવૃત્તિ થાય છે. વચનામૃત 902. જીવ ત્યાંથી ઉઠે તો તેને આત્મવૃત્તિ થાય. આત્મા તો કેવળ જ્ઞાન સ્વરૂપ છે, પણ થોડું સાંભળવા મળ્યું, થોડું વાંચ્યું, લાવો હું જાણી ગયો, મને સમજાઈ ગયું, એમ ભિખારીની પેઠે જેમ થોડું ખાવાને મળે ને રાજી થઈ જાય, એમ આ જીવને એવું થાય છે, એમ બ્રહ્મચારીજીએ બોધ્યું છે. સાધકને તો વિષયારસ વિષમ લાગે, ચેન પડે નહીં સંસારે, જીવન મરણ પણ સરખા લાગે, આતમપદ ચીને ત્યારે. વચનામૃત 212માં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે તે સજીવન મૂર્તિના વિયોગે ક્ષણ એક પણ જીવવું તેને અસહ્ય થઈ પડે છે. એટલે જીવ કંઈ આપઘાત ન કરે, પણ ઉદાસીન ભાવે જીવે. હવે વાત ન ગમે આ વિશ્વની, આઠે પોર ઉદાસ. ધર્મ એ બહુ ગુપ્ત વસ્તુ રહી છે. મોક્ષ માર્ગ અગમ્ય છે. સત્પુરુષનું માન્યું તો તદ્દન સરળ છે. આ સમજાય તો સમજ પીછે સબ સરળ હૈ, નહીં તો ભૂલાશો લોભાશો, લગભગ લૂંટાશો સીમ ભણી. દિશે રસ્તો સહેલો, પણ ભવશિખરણી અંત અઘરો. દુઃખ ગર્ભિત વૈરાગ્ય, મોહ ગર્ભિત વૈરાગ્ય નહીં, જ્ઞાન ગર્ભિત વૈરાગ્ય કાર્યકારી છે. જીવ ઊંઘમાં જ પડખા ફેરવે છે, હજુ જાગ્યો નથી. જાગે પછી ઉરસે ઉદાસી લઈ સપ્પે, ખરી ઉદાસીનતા આવે. પરમ કૃપાળુદેવે વચનામૃત 398માં ઉદાસીન શબ્દનો અર્થ સમપણું એમ કર્યો છે. આ થાય, અધ્યાત્મ જન્મે અને ખરું સુખ હાંસલ થાય. અધ્યાત્મકી જનની અકેલી ઉદાસીનતા, સુખ કી સહેલી હૈ અકેલી ઉદાસીનતા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.